નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વિશ્વના ધનાઢ્ય અને શક્તિશાળી લોકો વચ્ચે દાવોસમાં શું કરી રહ્યા છે? એલિટ લોકોના ક્લબ તરીકે ઓળખાતી દાવોસની બેઠક શું હોય છે અને શા માટે ધનાઢ્યો અને શક્તિશાળી લોકો ત્યાં એકત્રિત થતા હોય છે? તેમજ શા માટે શક્તિશાળી લોકોની વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને મોકલવામાં આવ્યા છે અને તે ગુજરાતના રાજકારણ માટે શું સૂચવે છે? આવા અનેક સવાલો આપના મનમાં થતા હશે. તો વિગતે સમજીએ દાવોસની વર્લ્ડ ઇકોનોમિક ફોરમની આ બેઠક અને રાજકારણને. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સ્વિટ્ઝરલેન્ડના દાવોસ ખાતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમની એક બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં ભારત સરકારના મુખ્ય પ્રતિનિધિ તરીકે કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી છે, જ્યારે રાજ્ય સ્તરેથી આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વ શર્મા, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને યુપીના મંત્રી સુરેશ કુમાર ખન્ના, રેવન્ના રેડ્ડી, ચંદ્રાબાબુ નાયડુ, મોહન યાદવ, હેમંત સોરેન, અશ્વિની વૈષ્ણવ, શિવરાજસિંહ ચૌહાણ અને રામ મોહન નાયડુ સહિતના લોકો ત્યાં હાજરી આપી રહ્યા છે. આ સાથે જ ભારતના બિઝનેસમેન્સ અને કંપનીઓના સીઈઓ પણ આ બેઠકમાં સામેલ છે. પરંતુ હર્ષ સંઘવીને આ આર્થિક રીતે શક્તિશાળી લોકો મળે તેવી બેઠકમાં સામેલ કરવામાં આવતા રાજકારણમાં પણ ચર્ચાનો દોર શરૂ થયો કે આ વાતનો મતલબ શું સમજવો? એ વાતનો મતલબ અને ચર્ચા સમજતા પહેલા સમજીએ કે આ દાવોસમાં મળતી વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠક છે શું તેના વિશે. વિશ્વના શક્તિશાળી દેશોના નેતાઓ, ટોચના ઉદ્યોગપતિઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના વડાઓ દર વર્ષે એક નાનકડા પર્વતીય શહેર દાવોસમાં ભેગા થાય છે અને ત્યાંથી વૈશ્વિક અર્થતંત્ર, યુદ્ધ અને શાંતિ, હવામાન પરિવર્તન, ટેકનોલોજી અને રોજગાર જેવા મુદ્દાઓ પર ચર્ચા કરીને દુનિયાની દિશા નક્કી કરવાની કોશિશ કરે છે અને તે વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું આયોજન હોય છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમની સ્થાપના વર્ષ ઓગણીસો એકોતેરમાં જર્મન અર્થશાસ્ત્રી અને પ્રોફેસર ક્લાઉઝ શ્વાબ દ્વારા કરવામાં આવી હતી. શરૂઆતમાં તેનો હેતુ યુરોપની કંપનીઓને આધુનિક મેનેજમેન્ટ અને વૈશ્વિક બજાર સાથે જોડવાનો હતો, પરંતુ સમય જતાં આ ફોરમ એક એવા વૈશ્વિક મંચમાં પરિવર્તિત થયો જ્યાં સરકારો, ઉદ્યોગપતિઓ, યુનાઇટેડ નેશન્સ, વર્લ્ડ બેંક અને આઈએમએફ જેવી સંસ્થાઓ એક જ ટેબલ પર બેઠા રહીને દુનિયાના મોટા પ્રશ્નો પર ચર્ચા કરે છે. અને આ ફોરમનું અધિકૃત સૂત્ર પણ છે Improving the state of the world, એટલે કે દુનિયાની સ્થિતિ સુધારવી. દાવોસમાં જ આ બેઠક કેમ થાય છે તે પ્રશ્ન પણ મહત્વનો છે. દાવોસમાં આ બેઠક એટલે થાય છે કારણ કે દાવોસ સ્વિટ્ઝરલેન્ડનું એક નાનું અને રાજકીય રીતે ન્યુટ્રલ શહેર છે, જ્યાં અમેરિકા, ચીન, રશિયા, યુરોપ અને મધ્ય પૂર્વ જેવા વિરુદ્ધ ધ્રુવો પર ઉભેલા દેશોના નેતાઓ માટે પણ સુરક્ષિત અને સ્વીકાર્ય માહોલ બને છે. ટૂંકમાં સ્વિટ્ઝરલેન્ડ બબાલમાં નથી, દરેક દેશ ત્યાં જઈ શકે છે અને ત્યાં સુરક્ષા અનુભવી શકે છે અને તેના માટે ત્યાં થાય છે. સાથે સાથે નાનું શહેર હોવાથી સુરક્ષા વ્યવસ્થા સરળ બને છે અને ખાનગી કૂટનીતિક બેઠક પણ શાંતિપૂર્વક થઈ શકે છે. અને વર્ષો સુધી અહીં બેઠકો થતી આવવાથી દાવોસ હવે પોતે જ વૈશ્વિક શક્તિ અને અર્થતંત્રની ચર્ચાનું પ્રતીક બની ગયું છે. એ વાત અલગ છે, ટ્રમ્પે ત્યાં પણ જે ચર્ચાઓ કરી છે તે આખા વિશ્વને ગરમ કરી દે તેવી હતી.
હવે વાત કરીએ કે આ ફોરમ ખરેખર શું કરે છે અને તેની વાસ્તવિક સ્થિતિ કેટલી છે. તો કાયદેસર રીતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ કોઈ સરકાર નથી કે કોઈ સરકારને આદેશ આપી શકે તેવી સત્તા પણ તેની પાસે નથી, પરંતુ તેની પાસે વૈશ્વિક પ્રભાવ એ જરૂર છે, કારણ કે અહીંયા થતી ચર્ચાઓ, સાઇડ મિટિંગ્સ અને સમજૂતીઓ ઘણી વખત દેશોની નીતિઓ, વેપાર કરારો અને આંતરરાષ્ટ્રીય સંબંધોની દિશા બદલી નાખતી હોય છે. સાથે જ આ forum Global Risk Report, Future of Job Report અને ગ્લોબલ કોમ્પિટિટિવનેસ રિપોર્ટ જેવા એક મહત્વના અહેવાલો પણ બહાર પાડે છે, જેને આધારે અનેક સરકારો પોતાની નીતિઓ બનાવવા માટે સહયોગ પણ લે છે. એટલે કે ફોરમ સીધો હુકમ નથી આપતું, પરંતુ વિશ્વના નિર્ણયકારોને એક જ છત નીચે લાવી દિશા ઘડવાનું કામ કરાવે છે. પરંતુ આ ફોરમની ટીકા પણ થાય છે, કારણ કે ઘણા લોકો તેને એલાઇટ ક્લબ કહે છે, જ્યાં સામાન્ય નાગરિકનો અવાજ ઓછો અને મોટા ઉદ્યોગપતિઓ અને શક્તિશાળી દેશોનો પ્રભાવ વધારે હોય છે. જ્યારે કે સમર્થકોનું એવું કહેવું છે કે જો દુનિયાના મોટા પ્રશ્નો ઉકેલવા હોય તો જે લોકો પાસે સત્તા અને સંસાધન છે તેમને એક જ મંચ પર લાવવા જરૂરી છે. અને આ બે દૃષ્ટિકોણની વચ્ચે જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની ભૂમિકા અને તેની પ્રાસંગિકતા આજે પણ વૈશ્વિક ચર્ચાનો વિષય બની રહ્યો છે. હવે સમજી ગયા છો કે દાવોસમાં જે બેઠક છે એ બેઠક શું અને શા માટે હોય છે. હવે વાત કરીએ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની, તો હર્ષ સંઘવીને ભાજપ ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી બનાવીને પ્રમોટ કરી રહ્યું છે, તમે જોયું. અને ગુજરાતમાં ઓલિમ્પિક્સ લાવવાની બેઠકો માટે પણ સંઘવીને વિદેશ મોકલવામાં આવી રહ્યા છે અને દાવોસમાં પણ તેમને જ મોકલવામાં આવ્યા છે, જ્યાં તેઓ વાઇબ્રન્ટ ગુજરાતના બેનર હેઠળ ઉદ્યોગપતિઓ અને વૈશ્વિક નેતાઓ અને પ્રતિનિધિઓની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે. પરંતુ માત્ર સંઘવી વેપાર અને રોકાણ માટે દાવોસમાં હાજર છે તેવું ન કહી શકાય, ગુજરાતને પણ જોવું પડશે. ખરેખર તો તેઓને ભાજપ સરકાર તૈયાર કરી રહી છે, ટ્રેનિંગ આપી રહી છે. આગામી સમયમાં વિશ્વના દેશો સાથે ઓલિમ્પિક્સને લઈ બેઠકો કરવાની થશે. વિદેશી સરકારો, વિદેશી પ્રતિનિધિઓ, વિદેશી સંગઠનો સાથે ઓલિમ્પિક્સની ચર્ચા કરવા માટે કોઈ જોઈશે, કારણ કે ગુજરાતના મંત્રીમંડળમાં જોવા જઈએ તો ભાજપ પાસે ઉદ્યોગ અને સ્પોર્ટ્સને બંને અંગે વિદેશ મોકલી શકાય તેવો યંગ ચહેરો માત્ર એક જ છે, એ પણ વાસ્તવિકતા છે. અને તેમના માટે જ એવા વિભાગો પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આપવામાં આવ્યા છે. આમ જોવા જઈએ તો હર્ષ સંઘવીને ભાજપ સરકાર નાયબ મુખ્યમંત્રી બનાવી મુખ્ય હોદ્દા સુધી પહોંચાડવા માટે ટ્રેન કરી રહી છે તેવું પણ આ વાતો પરથી સમજી શકાય છે, કારણ કે આગામી સમયમાં ઓલિમ્પિક્સમાં બધા દેશ સાથે ગુજરાતનો પનારો પડવાનો છે અને માટે એ સમય સુધીમાં સજ્જ મુખ્યમંત્રી પણ ગુજરાતને આપવો પડશે એવું ભાજપ સારી રીતે કદાચ સમજી રહી છે. એવું કહી ન શકાય કે ભાજપ જ બે હજાર છત્રીસ સુધી રહેશે, પરંતુ હાલની સ્થિતિ પરથી આગામી સમયમાં ભાજપ નબળું પડતું દેખાતું નથી, એ સ્થિતિ પણ વાસ્તવિક છે. બની શકે કે સ્થિતિ આજે છે તે કાલે ન પણ હોય, પરંતુ જો સ્થિતિ આજ જેવી જ ત્યારે રહે તો ભાજપ સમજે છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદી ન શકાય, માટે જ હર્ષ સંઘવીને ટ્રેન કરવા માટે અત્યારે શરૂઆત કરી છે અને વિદેશથી આવતા લોકો સાથે મુલાકાત માટે યુઝ ટુ કરવાના પ્રયત્ન થઈ રહ્યા હોય તેવું લાગે છે.
અને માટે જ ભાજપ અત્યારથી આ કામે લાગી ગઈ છે. જોઈએ હવે આગે આગે ક્યાં હોતા હૈ. હાલ તો જે દેખાય છે તેની વાત આપણે કરી રહ્યા છીએ આજે. અને જો આ પ્રકારના વિશ્લેષણ સાથેના અહેવાલ આપને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.